છે ત્યાં કોઈ એક ચકલું ફરી નથી રહ્યું. અને વાત માત્ર અહીંની નથી, ગઢડાની પણ વાત કરીએ. ગઢડાના લંપટ સ્વામીઓ સામે હરિભક્તો હવે મોરચો માંડશે. ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં હરિભક્તો વિરોધ પ્રદર્શન કરશે. લંપટ સ્વામીઓ સામે હરિભક્તો પોતાનો વિરોધ વ્યક્ત કરશે. મોટી સંખ્યામાં હરિભક્તો જેઓ ગઢડા પહોંચશે. સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ આ વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી સાથે જોડાયેલા છે સંવાદદાતા ઉમંગ રાવલ. ઉમંગ, હરિભક્તોએ અગાઉ પણ આ અંગે વિરોધ દર્શાવ્યો હતો અને સ્વાભાવિક છે હરિભક્તોનો આક્રોશ ફૂટી નીકળે. જ્યાંથી તેઓ જીવન જીવવાના માર્ગદર્શન મેળવતા હોય ત્યાં જ આ પ્રકારની આ હરકત પણ કેવી રીતે કહેવી એ વાત છે. જે હરિભક્તો છે, હવે જે આંદોલનની વાત છે કે વિરોધ કરવાની વાત છે, શું વધુ આગળ માહિતી મળી છે, તેમની રણનીતિ શું રહેશે?
અમિતા, હજી થોડા દિવસોના જે દ્રશ્યો છે લગભગ કોઈ હરિભક્ત નહીં ભૂલ્યું હોય. વડતાલની અંદર જે સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ છે તેમના થકી આ પાખંડી ધર્મી સંતો થકી જે આખો સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે, એ સાધુ સંતો સામે તેમને જે સંપ્રદાય છે એમાંથી બહાર કાઢવા માટે એક વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વડતાલ મંદિર પરિસરની અંદર બેનરો પણ માર્યા હતા. તે જ પ્રકારે ગઢડામાં પણ આજે સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ છે ગઢડાની અંદર વિરોધ કરવાની છે. લગભગ દસેક વાગ્યાની આસપાસ હરિભક્તો છે અહીંયા પહોંચી અને તેને લઈને આપ જોવાય છે કે વ્યવસ્થાના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. અમિતા, એ હું તમને વાતની જ્ઞાત કરાવું કે ગઢડા માટે શું કહેવાય તો ઘેલા સમ તીર્થ નહીં, ગઢપુર સમ નહીં ધામ, ગોપીનાથ સમ દેવ નહીં, શ્રી હરિ સમ નહીં નામ. એટલે આ જે વાત છે એ ગઢડા માટે કહેવાય છે. અને એવું પણ કહેવાય છે કે આ ગઢડા જે મંદિર છે એ ગઢડા મંદિરમાં સ્વામિનારાયણ ભગવાન જે છે તેમણે પોતાના જીવનના છેલ્લા વર્ષો છે અહીંયા ગાળ્યા હતા અને અહીંયાથી જ તેઓ દેવ થયા હતા. અને તેટલા માટે જ અહીંયા જે મહારાજ બિરાજે છે એ મહારાજના જે નાડી છે નાડીમાં અત્યારે પણ ક્યાંક ધમની સંભળાતી હોય તેવું પણ લોકવાયકા છે અને ત્યાં તેની અંદર પણ ધબકારા આવતા હોય તેવી વાત છે. એટલે એકદમ પાવન ભૂમિ છે અને આ પાવન ભૂમિ ઉપર જે લંપટ અને પાખંડી સાધુઓ છે તેના કારણે આખા જ વડતાલ સંપ્રદાયને બદનામ થઈ રહ્યો છે. અને સાથે સાથે બદનામ પણ એટલા માટે કે ક્યાંક ને ક્યાંક તો કેટલાક એવા ન દર્શાવી શકાય કે ન તો બોલી શકાય એ પ્રકારના વિડીયો આવવા, સ્વામીઓ સામે એક બે નહીં પરંતુ અઢળક ફરિયાદો થવી. એટલે લગભગ ભૂતકાળથી લઈને અત્યાર સુધી જોઈએ તો લગભગ પંદરથી સત્તર એટલા સાધુઓ છે કે જે લંપટ લીલા કરી ચૂક્યા છે. ક્યાંક કોક બાળકીઓ સાથે, સગીરાઓ સાથે, ક્યાંક કોકની જમીન પચાવી પાડવામાં, ક્યાંક કોક પુરુષ અથવા તો બાળક સાથે એટલે વિદ્યાર્થી સાથે પણ ક્યાંક આ પાપ લીલાઓ છે સંતોએ કરી છે અને એને લઈને જ જે સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ છે તેના થકી આજે ગઢડાની અંદર પણ વિરોધ કરવાના છે. બેનરો લગાવવામાં આવશે અને સાથે એ લખાણ હશે કે આવા લંપટ અને પાખંડી સાધુ છે તેમને સંપ્રદાયમાંથી બાકાત કરવામાં આવે, જેથી કરીને આખો જે સંપ્રદાય સંપ્રદાય છે તે જે બદનામ થઈ રહ્યો છે બદનામ ન થાય. અને ખાસ કરીને જ્યારે સ્વામિનારાયણ ભગવાનનો ચાંદલો કરીને બજારે જ્યારે હરિભક્તો નીકળે છે ત્યારે તેમને નીચું જોવાનો વારો આવે છે, એ નીચું જોવાનો વારો ન આવે તેને લઈને આ સમિતિ છે એ વિરોધ કરી રહી છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.